સુરત D C P ઝોન ચાર સ્ક્વોડ દ્વારા તાપી કિનારે ડ્રોન મારફતે રેકી કરી અને અસામાજિક તત્વો અંગે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. સુરતના તાપી કિનારે રિવરફ્રન્ટ અને આસપાસના વિસ્તારોમાં પોલીસ દ્વારા ડ્રોન મારફતે અસામાજિક તત્વોને બાનમાં રાખવા ડ્રોન દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. આ વિસ્તારમાં ઝાડીઓમાં છુપાઈ અને અસામાજિક તત્વો ગેરપ્રવૃત્તિઓ કરતા હોવાની અનેકવાર વિગતો સામે આવી છે, જેને લઈને પોલીસ દ્વારા સઘન તપાસ હાથ ધરવામાં આવી છે.